Hello વિદ્યાર્થીમિત્રો, તમારું સ્વાગત છે ગણિત અને તર્ક ચેનલ પર. પાછલા વિડીયોથી આપણે એક પ્રકરણ શરૂ કર્યું હતું, પર્સન્ટેજ, ટકાવારી પ્રકરણ, જે ઘણું જ ઇમ્પોર્ટન્ટ પ્રકરણ છે. એમાં આપણે કેટલાક પ્રશ્નો જોયા જે બેઝિક લેવલના હતા. હવે આ વિડીયોમાં પણ આપણે કેટલાક પ્રશ્નો જોઈએ અને એ જ પ્રકરણ આ વિડીયોમાં કન્ટિન્યુ છે. ઠીક છે, તો સૌથી પહેલાં જ પ્રશ્નથી આપણે જોઈએ શું કહ્યું છે આમાં. જો એના 20% બરાબર બી, તો 20ના બી ટકા શેના સમાન છે? શું કહેવામાં આવ્યું છે? એના 20% બરાબર શું છે? બી. તો 20ના બી ટકા બરાબર બીના, સોરી, 20ના બી ટકા શેના સમાન છે? ઓપ્શન આપણે આપ્યા છે ત્રણ. સૌથી પહેલા આપણે લખીએ કે પ્રશ્નમાં જે પ્રમાણે પૂછ્યું છે એના 20% એટલે કે લખાય એ ગુણ્યા 20 ભાગ્યા 100 બરાબર બી થઈ ગયું. આ રીતે થયું, એટલે બીની કિંમત શું છે? એ ગુણ્યા 20 ભાગ્યા 100. હવે આપણને પૂછે છે શું? 20ના બી ટકા. 20ના બી ટકા એટલે 20 ગુણ્યા બી ભાગ્યા 100 બરાબર. 20ના બી ટકા એટલે 20 ગુણ્યા બી ભાગ્યા 100. હવે આપણી પાસે બીની કિંમત છે, તો અહીંયા આપણે બીની કિંમત મૂકી દઈએ કે 20 ગુણ્યા બીની કિંમત પૂરી કેટલી હતી આપણી? જો આજે આપી છે એ ગુણ્યા 20 ભાગ્યા 100 ગુણ્યા 1 ભાગ્યા 100. બીની જગ્યાએ મૂક્યા 1 ભાગ્યા 100, જે 100 બીની નીચે છે ભાગાકારમાં એ મૂક્યા. હવે આ ઇક્વેશન આપણે સોલ્વ કરીએ તો શું મળ્યું? એ ગુણ્યા 4 ભાગ્યા 100. હવે આપણને ટકાવારી પૂછી છે. જો એ ગુણ્યા 4 ભાગ્યા 100 એટલે શું થાય? 4% થાય, કારણ કે કોઈ પણ ટકાવારીમાં આપ્યું હોય પ્રશ્ન તો આને આપણે સાદું રૂપમાં ફેરવવું હોય તો શું કરીએ? 4 ભાગ્યા નીચે ભાગાકારમાં થઈ જાય 100. તો હવે એ 4 ભાગ્યા 100ને આપણે લખી શકીએ કે એના 4%. સમજાઈ ગયું? એટલું એ ગુણ્યા 4 ભાગ્યા 100, 4 ભાગ્યા 100 એટલે શું કરી શકીએ આપણે? 4% લખી શકીએ ત્યાં. એટલે એ ગુણ્યા 4%, એટલે અહીંયા આપણો જવાબ મળી ગયો 20ના બી ટકા બરાબર શું થાય? એના 4%. ઓપ્શન એ આપણો જવાબ આવશે. સમજાઈ ગયું છે? 4 ભાગ્યા 100 એટલે 4%. ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. 3 કલાક 40 મિનિટના અંતરાલને ખોટી રીતે 3 કલાક 45.5 મિનિટ તરીકે ગણવામાં આવે છે. ગણવાનું શું હતું? 3 કલાક 40 મિનિટ અને ગણાયું છે શું? 3 કલાક 45.5 મિનિટ, બરાબર. તો ભૂલની ટકાવારી શું છે એ શોધવાની છે. કે એટલા 3 કલાક તો બરાબર લખાય છે, મિનિટમાં ભૂલ છે. પેલામાં 40 મિનિટ લખવાના હતા પણ લખાય કેટલા ગયા છે? 45.5 મિનિટ. એટલે ભૂલ શું થઈ? 5.5 મિનિટની ભૂલ થઈ.
બરાબર છે. ચલો એ થઈ ગયું. તો આપણે કઈ રીતે લખી શકીએ? જો ટકાવારી શોધવા માટે 5.5 જે ભૂલ છે એ થઈ ગઈ. હવે મિનિટમાં છે તો કાં તો મિનિટને કલાકમાં ફેરવો, કાં તો કલાકને મિનિટમાં ફેરવો. આપણે અહીંયા શું ફેરવ્યું છે? કલાકને મિનિટમાં ફેરવ્યું છે, બરાબર. નીચે જે ભાગાકારમાં આવશે એ શું આવશે? સાચો જે લખવાનો હતો સમય એ નીચે ભાગાકારમાં આવશે. એટલે કે 3 કલાક હતું, 3 કલાક એટલે કેટલા મિનિટ થશે? 180 મિનિટ થશે. 180 મિનિટ વત્તા 40 એટલે 220 થયા, એટલે એ નીચે ભાગાકારમાં આવ્યા, જે આપણે સાચું લખવાની હતી પણ ખોટી લખાઈ ગઈ છે 3 કલાક 45.4 મિનિટ. એટલે ઉપર જે આપણું ભૂલ છે એ લખી, નીચે ભાગાકારમાં થયું 220 મિનિટ ગુણ્યા 100, એટલે આપણને ટકાવારી મળશે 5 ભાગ્યા 2 ટકા, 2.5% આપણો જવાબ. જે પણ ઓપ્શનમાં હોય, 5 ભાગ્યા 2 ટકા હોય તો 2% અથવા તો 2.5% હોય તો એ. ઓકે, ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. ચલો વાંચીએ હવે આ પ્રશ્ન શું કહેવા માંગે છે. એક રમકડાના વેપારીએ બોલના ભાવમાં 25% રિબેટની જાહેરાત કરી. જો કોઈને રૂપિયા 40 રિબેટની જરૂર હોય તો તેણે 32 રૂપિયાની કિંમતના કેટલા બોલ ખરીદવા જોઈએ? રિબેટ એટલે જે ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે એ પ્રમાણે ગણી શકે છે રિબેટ, બરાબર. 25%ની બોલના ભાવમાં શું કર્યું? 25%ની રિબેટની જાહેરાત કરી છે. હવે કોઈને શું જોઈએ છે? 40 રૂપિયાની રિબેટ જોઈએ ટોટલ, ઠીક છે. તો તેણે 32 રૂપિયાની કિંમતના, એટલે એક બોલની કિંમત કેટલી છે? 32 રૂપિયા છે. તો એવા કેટલા બોલ ખરીદવા જોઈએ ત્યારે જઈને એને 40 રૂપિયા રિબેટ મળે? તો આપણે પહેલા એક કામ કરી શકીએ કે ધારો કે બોલ શું છે આપણને ખબર નથી, એ નંબરના બોલ છે, બરાબર. એ નંબરના બોલ છે, એ નંબરના બોલની કિંમત કેટલી છે? 32 રૂપિયા. હર એક બોલની કિંમત કેટલી છે? 32, એટલે એ ગુણ્યા 32 ગુણ્યા એની પર 25% રિબેટ, એટલે 25 ભાગ્યા 100. પહેલાં તો આપણે એટલું કરીશું, એ ગુણ્યા 32 ગુણ્યા 25 ભાગ્યા 100 રિબેટ જે મળ્યું એ બરાબર. આપણે કેટલું રિબેટ જોઈએ છે? 40 રૂપિયાનું, is equal to 40. હવે આ ઇક્વેશન સોલ્વ કરો તમે તો શું મળી જશે? 8 એ બરાબર 40 થશે, એટલે એ બરાબર કેટલા આવી ગયા? 5. તો 5 બોલ ખરીદો ત્યારે જઈને 40 રૂપિયા રિબેટ મળે. આ આપણો જવાબ, ઇઝી એકદમ. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. કાગળની શીટની ફોટોકોપી કરવા માટે રૂપિયા 1નો ખર્ચ થાય છે. જો કે પ્રથમ 1000 શીટ પછી કરવામાં આવેલી તમામ ફોટોકોપી પર 2% ડિસ્કાઉન્ટની મંજૂરી છે. કાગળોની 5000 શીટની નકલ કરવા માટે કેટલો ખર્ચ થશે?
હરેક શીટની પ્રિન્ટ કરવા માટે કેટલો છે ખર્ચ? 1 રૂપિયાનો ખર્ચ છે. પણ એમાં પણ શું છે, 1000 પછી તમે કરાવો જેટલી પણ નકલ એની પર તમને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે 2%નું. ઠીક છે, એટલે 1000 પર કેટલા 1 રૂપિયો ગણાશે. હવે અહીંયા 5000 કરાવી છે એટલે બીજી જે 4000 એક્સ્ટ્રા થઈ એની પર એને 2% ડિસ્કાઉન્ટ મળશે. એટલે શું લખાશે? 1000 ગુણ્યા 1, એ તો આપણે 1 રૂપિયો આપવો પડશે 1000 સીટનો. પછી જે 4000 છે એના ગુણ્યા 1 ગુણ્યા 2% ડિસ્કાઉન્ટ છે એટલે 98 ભાગ્યા 100. આટલું ઇક્વેશન આપણે સોલ્વ કરીશું તો આપણને જવાબ મળશે 4920. એટલે 5000 સીટની નકલ કરવા માટે કેટલો ખર્ચ થશે? 4920 રૂપિયાનો ખર્ચ થશે. ઇઝી. ચલો નેક્સ્ટ સવાલ. 65 વિદ્યાર્થીઓ અને 4 શિક્ષકોના વર્ગમાં દરેક વિદ્યાર્થીને મીઠાઈ મળી, બરાબર? બધાને સોરી 65 વિદ્યાર્થીઓ છે અને 4 શિક્ષકોના વર્ગમાં શું પરિસ્થિતિ છે એ કીધું છે. દરેક વિદ્યાર્થીને મીઠાઈ મળી જે કુલ વિદ્યાર્થીઓની સંખ્યાના 20% છે અને દરેક શિક્ષકને મીઠાઈ મળી જે કુલ વિદ્યાર્થીઓની સંખ્યાના 40% છે. તો ટોટલ કેટલી મીઠાઈઓ હતી? ટોટલ મીઠાઈના નંબર જે છે એ શોધવાનું કીધું છે. શું કરી શકીએ આમાં? પહેલા આપણે અહીંયા આપણને ટોટલ પહેલા તો કીધું છે કે હરેક વિદ્યાર્થીને કેટલી મીઠાઈ મળે છે એ આપણે શોધી શકીએ. હરેક વિદ્યાર્થીને એક એક વિદ્યાર્થીને કેટલી મીઠાઈ મળે છે અને એક એક શિક્ષકને કેટલી મીઠાઈ મળે છે એ આપણને મળી જાય તો આપણને ટોટલ મીઠાઈઓ મળી જાય. કેવી રીતે મળે? હરેક વિદ્યાર્થીને કેટલી મીઠાઈ મળે છે એ આપણે મળે ગુણ્યા 65 વત્તા 4 ગુણ્યા એક એક શિક્ષકને કેટલી મીઠાઈ મળે છે એ ગુણાકાર કરીએ તો આપણો જવાબ મળશે કેટલી મીઠાઈ મળે છે એ આપણો જવાબ મળી જશે. હવે આપણે અહીંયા કીધું છે કે એક એક વિદ્યાર્થીને કેટલી મીઠાઈ મળે છે. જો અહીંયા કીધું છે ને દરેક વિદ્યાર્થીના મીઠાઈ મળી એ શું છે? કુલ વિદ્યાર્થીઓના સંખ્યાના 20% છે. એટલે કે 65 વિદ્યાર્થીઓ જે છે એમાંથી દરેક વિદ્યાર્થીને કેટલી મળતી મીઠાઈ છે? તો કે 65 ગુણ્યા 20 ભાગ્યા 100 એટલે કે 13. હરેક વિદ્યાર્થીને કેટલી મીઠાઈ મળે છે? 13 મીઠાઈ મળે છે એક એક વિદ્યાર્થી. એમ 65 વિદ્યાર્થીઓ છે તો 65માંથી હરેક વિદ્યાર્થીઓને 13 13 મીઠાઈ મળશે. એ રીતે શિક્ષકોને શું કહ્યું છે એણે? શિક્ષકોને મળે છે 40%, વિદ્યાર્થીઓના 40%. એટલે વિદ્યાર્થીઓ કેટલા છે? 65 ગુણ્યા 40 ભાગ્યા 100 એટલે કે 26. એટલે જે 4 શિક્ષકો છે એમાંથી દરેકને 26 26 26 મીઠાઈ મળે છે. તો આપણે શોધવાની શું છે? ટોટલ મીઠાઈ શોધવાની છે. હવે ટોટલ મીઠાઈ મળી જાય કારણ કે એક એક જણને કેટલી મળે છે એ મળી ગઈ આપણને. એટલે સૌથી પહેલા શું થશે? ટોટલ મીઠાઈ 65 ગુણ્યા 13 વત્તા 4 શિક્ષકો, હરેક શિક્ષકને 26 26 26 મળે છે, વત્તા 4 ગુણ્યા 26. એટલે સોલ્વ કરી તો આપણને જવાબ મળી જશે 949. આ આપણો જવાબ થશે, બરાબર? ચલો નેક્સ્ટ સવાલ.
એક વિદ્યાર્થી 100 ગુણના 8 પેપરમાં 100 ગુણના 8 પેપરમાં 55% ગુણ મેળવે છે. તેણે અંગ્રેજીમાં તેના કુલ ગુણના 15% મેળવ્યા છે. તે અંગ્રેજીમાં કેટલો સ્કોર કરે છે એ આપણે શોધવાનું છે. અંગ્રેજીમાં એને શું થયું છે કે 15% ગુણ મેળવ્યા, પણ એણે જેટલા પણ ગુણ મેળવ્યા છે એના 15% એણે અંગ્રેજીમાં ગુણ મેળવ્યા છે. તો આપણને અંગ્રેજીનો સ્કોર શોધવાનો છે. તો સૌથી પહેલા અંગ્રેજીના સ્કોર માટે શું જોઈએ કે વિદ્યાર્થીએ કુલ ગુણ કેટલા મેળવ્યા છે એ આપણને મળવું જોઈએ. તે કુલ ગુણ ક્યાંથી મળશે? જે આપણે લખ્યું છે ને 100 ગુણના 8 પેપરના 55% ગુણ મેળવ્યા, એટલે કે શું થયું? એક પેપરના 100 માર્ક્સ છે, એ રીતે 8 પેપરના કેટલા માર્ક્સ થયા? 800 થયા. એટલે ટોટલ ગુણ કેટલા થયા? 800 ગુણ્યા, સોરી, ટોટલ ગુણ કેટલા થયા? 100 ગુણ્યા 8 એટલે 800. હવે વિદ્યાર્થીના કેટલા ગુણ થયા? તો કે 800 ગુણ્યા 55 ભાગ્યા 100, એટલે વિદ્યાર્થીના ગુણ મળ્યા 440. હવે અંગ્રેજીમાં આપણને ગુણ મળી જશે 440ના 15% એને શોધવાના છે, એટલે જવાબ આપણો આવી ગયો 66. બરાબર, ઇઝી હતો એકદમ. ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. જ્યારે A B C D મેળાની મુલાકાતે જાય છે ત્યારે તેઓ પાસે 40, 50, 60 અને 70 રૂપિયા હોય છે. બરાબર, અનુક્રમે આપ્યા છે. એટલે એની પાસે 40 છે, બીની પાસે 50, સીની પાસે 60, ડીની પાસે 70. એ શું કરે છે? 18 રૂપિયા ખર્ચે છે, બી ખર્ચે છે 21 રૂપિયા, સી 24 રૂપિયા ખર્ચે છે, ડી 27 રૂપિયા ખર્ચે છે. તેઓના સંસાધનોના પ્રમાણમાં, સંસાધન એટલે જેટલા પણ રૂપિયા છે એમની પ્રમાણમાં સૌથી વધુ ખર્ચ કોણે કર્યો છે એ આપણે શોધવાનું છે. સંસાધન એટલે જેટલી પણ 40 રૂપિયા આપ્યા છે એમાંથી એ 18 રૂપિયા ખર્ચ કર્યો તો એની ટકાવારી કેટલી થઈ? તેમાં સૌથી વધારે કોણ છે? જે એમની પાસે પૈસા છે એના કરતાં એનું જે ખર્ચની ટકાવારી છે એ વધારે છે એવું કહેવા માંગે છે. કેવી રીતે શોધાશે? જો એ આવી ગયા, બરાબર. હવે એની પાસે કેટલો ખર્ચ છે? 18 રૂપિયા ખર્ચ છે, ગુણ્યા 100 ભાગ્યા 40 રૂપિયા શું છે એની પાસે કુલ કિંમત છે. એટલે પદ એમ તો આપણે મૂકવું તો શું થાય? 40 રૂપિયા એ 18 રૂપિયા ખર્ચે થાય, 100 હોય તો કેટલા ખર્ચે? એટલે 100 ગુણ્યા 18 ભાગ્યા 40 થયા, એટલે આપણને એની ટકાવારી મળશે 45. એ રીતે બી માટે, બીની પાસે કેટલા છે ખર્ચો કર્યો? 21, 21 ગુણ્યા 100 ભાગ્યા 50, એટલે આપણને મળ્યા 42%. સી માટે 24 રૂપિયા ખર્ચે છે, 24 ગુણ્યા 100 ભાગ્યા એની પાસે પૈસા કેટલા છે? 60, બરાબર 40%. એ રીતે ડી માટે આવી ગયું આપણે 27 રૂપિયા ખર્ચે છે, 100 ભાગ્યા 70 રૂપિયા ટોટલ એની પાસે હતા, એટલે એની ટકાવારી થઈ 38.4 સપ્તમાંશ ટકા. તો આ બધામાંથી ટકાવારી કોની સૌથી વધારે આવે છે? એની આવે છે. એટલે સૌથી વધારે ખર્ચ કોણે કર્યો હશે? જેટલા બી એની પાસે પૈસા છે એ પ્રમાણમાં સૌથી વધારે ખર્ચ કોણે કર્યો છે? એ કર્યો છે, 45% ખર્ચ કર્યો છે, એટલે આપણો જવાબ આવી ગયો એ. ઓકે, સમજાઈ ગયો આટલો પ્રશ્ન? ચલો નેક્સ્ટ સવાલ જોઈએ હવે. એક દેશ પ્રગતિશીલ કરવેરા પ્રણાલીને અનુસરે છે, જે હેઠળ આવકના વિવિધ સ્લેબ આવકના વિવિધ સ્લેબ માટે લાગુ આવકવેરા દર બદલાય છે. બરાબર, આ રીતે સ્લેબ પ્રમાણે આપણે જોઈએ છે જે ટેક્સ ગણાતો હોય છે એ આવી રીતે હોય છે. હવે દરેક સ્લેબ માટે ટેક્સની ગણતરી કરીને અને તેને ઉમેરીને કુલ ટેક્સની ગણતરી કરવામાં આવે છે. તો લાગુ પડતા દરો આપણને નીચે આપે છે. 0થી 50,000 જો ઇન્કમ હોય તો 0%, બરાબર, એટલે 50,000 સુધીની ઇન્કમ હોય તો 0% લાગશે. 50,000 1થી 60,000 વચ્ચે હોય તો 10%, 60,000 1થી 1,50,000 હોય તો 20% અને 1,50,000 ઉપરથી જે પણ રકમ છે એની પર 30% રાખશે. જો મારી વાર્ષિક આવક 1,70,000 છે તો મારા દ્વારા ચૂકવવાપાત્ર કર શું છે? સ્લેબમાં સમજાયું હશે ઘણા લોકોને, ઘણા જેને ના સમજાયું હોય સમજો. જો 0થી 50,000 છે એટલે 50,000 સુધીની જે પણ ઇન્કમ છે એમાં 0% લાગશે. હવે શું થયું? 50,000થી ઉપરની ઇન્કમ અને 60,000થી નીચેની ઇન્કમ એટલે કેટલા થયા? 60,000માંથી 50,000 એટલે કેટલા થયા? 10,000 થયા. એ 10,000 ઉપર 10% લાગશે ટેક્સ. સમજાયું? 50,000થી ઉપરની રકમ અને 60,000થી નીચેની, એટલે એ બંને વચ્ચે કેટલા આવશે? 60,000માંથી 50,000 જાય એટલે 10,000, એ 10,000 પર કર દર લાગશે 10%. એવી રીતે જ આપ્યું છે 60,000થી 1,50,000, એ બંને વચ્ચે કેટલું આવ્યું? 90,000, એ 90,000 પર લાગશે 20%. હવે એ જેટલી પણ રકમ 1,50,000થી ઉપર જાય એની પર લાગુ કરવામાં આવશે 30% કર દર. તો એ પ્રમાણે આપણે આવકમાં ભાગ પાડવાના. જેમ કે 1,70,000 છે, જો 1,70,000 છે તેમાંથી સૌથી પહેલી 50,000 જે આવક થઈ એની પર એનું શું થશે? 0% કર લાગશે, એટલે 0 રૂપિયા ભરવા પડશે એને. 50,000 પર એનું 0 કંઈ નહીં થયું. હવે 50,000થી 60,000 એમાં કેટલા આવ્યા? 10,000 આવ્યા. 10,000 પર એને કેટલો લાગશે? 10% કર, એટલે કે 1,000 રૂપિયા ભરવા પડશે. કેટલી રકમ થઈ ગઈ? 1,70,000માંથી 60,000 જતા રહ્યા, હજી 1,10,000 છે. હવે 60,000થી 1,50,000માં કેટલા આવ્યા? 90,000 આવ્યા. 90,000 પર એને કેટલો લાગશે? 20% કર દર, એટલે કેટલો આવ્યો? 18,000 આવ્યો. ઠીક છે, કેટલા થઈ ગયા? 90,000, 10,000, 1,00,000, 1,50,000. ઉપરના કેટલા વધ્યા? 20,000 વધ્યા. આ 20,000 પર શું લાગશે? 30% કર લાગશે.
20,000 પર 30% કર લાગશે, એટલે આવી ગયા 6,000. તો એની આવકની કેટલી, આવક પ્રમાણે આપણો કર દર આપણે મળી ગયો 1,000, 18,000 ને 6,000. એટલે ટોટલ કેટલું થયું? 25,000 ચૂકવવાપાત્ર કર એનો આવ્યો. સમજાઈ ગયું? જે સ્લેબ પ્રમાણે કર્યું છે, 50,000, પછી 50થી 60 વચ્ચે 10,000, 60થી 1,50,000 વચ્ચે 90,000 અને એનાથી ઉપરની જે પણ ઇન્કમ થશે એની પર એને 30% જે કર દર લાગે છે એ પ્રમાણે. ઓકે, હવે જો આ છેલ્લો પ્રશ્ન છે આ વિડીયોનો, એટલે પ્રકરણ તો ઘણું મોટું છે પણ આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન આ જોઈએ આપણે. જો નિયત તારીખ પહેલા વીજળીનું બિલ ચૂકવવામાં આવે તો બિલની રકમ પર 4%નો ઘટાડો થાય છે. નિયત તારીખ પહેલા તમે ચૂકવો તો, નિયત તારીખ પહેલા બિલ ચૂકવવાથી વ્યક્તિએ 13 રૂપિયાનો ઘટાડો મેળવ્યો, તો તેના વીજળીના બિલની રકમ શું હતી? ધારો કે બિલની રકમ શું છે? એક્સ છે. હવે એક્સ પર એને 4% ઘટાડો મળ્યો, તે ઘટાડા બરાબર કેટલી રકમ છે? 13 છે, બરાબર. એક્સ બિલની રકમ ગુણ્યા 4 ભાગ્યા 100, જે ઘટાડો મળ્યો એને પહેલા ચૂકવી દીધું તો એને 13 રૂપિયા મળ્યા, એટલે એક્સ ગુણ્યા 4 ભાગ્યા 100 એટલે 13 આવ્યા. જો આને સોલ્વ કરીએ આપણને તો મળી ગયો એક્સ બરાબર 325. એટલે એને વીજળીના બિલની રકમ શું હતી? 325 હતી, ત્યારે જઈને એને 13 રૂપિયાનો ઘટાડો મળ્યો. સમજાઈ ગયું? ઇઝી પ્રશ્ન હતો આ. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો આ સાથે જ આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.